દિવસે દિવસે ગુજરાતની અંદર ખેડૂતોની હાલત ખૂબ જ ખરાબ થતી જોવા મળી રહી છે. જ્યારે અત્યારે આપણા જોડે આ વિડીયો આવ્યો છે મિત્રો, એ વિડીયોની અંદર પોતાનો અન્નનો ત્યાગ કરી દીધો છે ખેડૂતે. એક પણ દાણો ખેડૂત અત્યારે જમતો નથી. એના પાછળનું કારણ એનું એ જણાવવું છે કે સરકાર દ્વારા મારી જમીન પડાવી લેવામાં આવી છે, એનું વળતર પણ મને આ સરકાર આપી રહી નથી.
10 એકર. તો પૈસા પૈસા વળતર વળતર આપ્યું
ના.
તમારા ડોહાએ બી કઈ નહીં, બાપુજીએ બી કઈ નહીં.
ના ના ના.
તો ખાવાનું કેના લીધે તમે છોડી દીધું? હે?
જમીનની ચિંતા.
જમીનની ચિંતા.
એટલે ચિંતા નહીં કરવાની.
ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિ ગંભીર.
જમીનની ચિંતા. તો સરકાર કશું કહેતી નહીં તમે? શું કહે છે પોલીસ?
પછી નહીં આવે. તો જાય ને.
એવું વળતર બળતર આપ્યું તમને?
ના, કશું જાય નહીં.
કશું નહીં.
ના.
કેટલા એકર?
10 એકર.
કાકા, તમારી જમીન કોણે લઈ લીધી?
એ બધા મકાન બધા તેને બધા રૂમ બીજી મકાન બનાવવા.
તે દિવસે તો શું થયું? પોલીસ બી આવેલી કે?
હા.
શું કીધું?
પોલીસ આવેલી કે એમને કશું ના કરે.
જમીન તમારી છે?
હા, અમારી છે.
પછી એમાં તમારું નામ છે?
હા, અમારું છે, અમારું દુકાન છે.
તમને કઈ ખેતી કરતા તો નહીં કરવા દેતા ખેતી?
હા.
શું આવેલું એમાં?
તમને કરતા હતા નહીં સાહેબ, રોકાયું ને આપણે થોડી થોડી જઈને કહેતા તો ઘર બાજુ રહેતા ઉપર ટેકા આપો. આ તો નથી ત્યાં બધું ભાઈ.
જમીન પાક ઓળેલો હતો, પેલું ગોદરેજ
બધું દોજન માટી તો હોય લોકો પણ જાય.
એટલે એમાં શું ઓરેલું હતું અમારે?
ના, એ બધું ઓળેલું હતું, બાજરી, મચિયા, મણ બધા ઓળેલું.
એમાં ક્યારે?
આજે ગુજરાતની અંદર ખેડૂતોની શું પરિસ્થિતિ છે એનાથી સરકારને કોઈ જ લેવા દેવા નથી એવું લાગી રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ ખેડૂતો માટે મોટું આંદોલન કરી રહ્યા છે અને એમના પડખે જોવા મળી રહ્યા છે.